Panchmahal ના શહેરામાં બોગસ અને અધૂરા દસ્તાવેજોના આધારે લગ્ન નોંધણીનો પર્દાફાશ. ભદ્રાલા ગ્રામ પંચાયતના તલાટીએ સમગ્ર કૌભાંડને અંજામ આપ્યો, જેથી તલાટીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. તલાટી એમપી પરમારે ગુજરાતની સાથે મધ્યપ્રદેશ, રાજસ્થાન, કેરળ અને ઉત્તર પ્રદેશના દંપતીઓના અધૂરા દસ્તાવેજના આધારે લગ્ન રજીસ્ટ્રેશન કરી સર્ટિફિકેટ આપ્યા. તલાટીએ પોતાની 6 મહિનાની ફરજ દરમિયાન 530થી વધુ લગ્ન સર્ટિફિકેટ્સ આપ્યા હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. એક માસમાં 100થી વધુ લગ્ન સર્ટિફિકેટ આપવામાં આવતા ટીડીઓએ તપાસ કરાવતા સમગ્ર કૌભાંડ સામે આવ્યું, જેથી તલાટીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. તો બોગસ અને અધૂરા દસ્તાવેજોના આધારે લગ્ન નોંધણીનો પર્દાફાશ થયો છે. સંવાદદાતા હનીફ ફોન લાઈન પર જોડાયા છે. હનીફ, આખી આ ઘટના શું?
જે રીતના વાત કરવામાં આવે તો પાછલા ઘણા સમયથી બોગસ જે લગ્નના જે દસ્તાવેજોનો સ્કેન્ડલ ચાલી રહ્યું છે. ખાસ કરીને Panchmahal જિલ્લામાં પણ એક આવો કિસ્સો સામે આવ્યો છે. શહેરા તાલુકાના ભદ્રાલા ગ્રામ પંચાયતના તલાટી દ્વારા જે પાછલા 6 મહિનાની અંદર 530 જેટલા જે લગ્નના જે સર્ટિફિકેટ છે તે ઇસ્યુ કરવામાં આવે છે. આ ખાસ કરીને જે મોટા ભાગના જે ઇસ્યુ કરવામાં આવેલા જે નોંધણી જે છે, રજીસ્ટ્રેશન છે, રાજસ્થાન, કેરળ, ઉત્તર પ્રદેશ ના જે દંપતીઓ છે તેમ અધૂરા દસ્તાવેજોના આધારે લગ્ન રજીસ્ટ્રેશન કરાવ્યા છે અને તેમને સર્ટિફિકેટ આપવામાં આવે છે. આ સમગ્ર સ્કેન્ડલ જે છે, સમગ્ર કૌભાંડ જે છે, શહેરાના જે ટીડીઓ છે, તાલુકા વિકાસ અધિકારી, તેમના ધ્યાને આવ્યું હતું ને ત્યારબાદ તેઓ દ્વારા ઝીણવટભરી તપાસ કરતા આજે સમગ્ર સ્કેન્ડલ સામે આવ્યું હતું અને આ સમગ્ર જે દસ્તાવેજના જે આધાર પુરાવા અધૂરા હોવાનું સામે આવતા આ તમામ દસ્તાવેજો હાલ તાલુકા વિકાસ અધિકારી દ્વારા કબજે લેવામાં આવ્યા છે અને જે તલાટી જે છે તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને આજે પંચાયતમાં પાછલા એક વર્ષથી.
જી હનીફ, જી આભાર હનીફ તમામ જાણકારી આપવા માટે.
તાલુકાના ભદ્રાલા ગ્રામ પંચાયત ખાતે આપણે ભૂતપૂર્વ તલાટી પીએમ પરમાર દ્વારા રેકર્ડ ચકાસણી કરતા એક જ માસની અંદર 100થી વધુ લગ્ન રજીસ્ટર કરેલે છે અને ટોટલ એના આવ્યા પછી આખું રેકર્ડ જોતા, લગ્નનું રજિસ્ટરનું રેકર્ડ જોતા 500થી વધારે લગ્ન રજીસ્ટર કરેલ છે. એ રેકર્ડોના આધારે તમામ લગ્નો બિલકુલ એના પૂરતા પુરાવા પણ નથી, યોગ્ય પુરાવા પણ એની સાથે સામેલ ન હોય તેને રાત્રે શહેરા તાલુકાથી એક તરફી 31/12/2023ના રોજ મેં છૂટા કરેલા હતા અને એમને જિલ્લા વાલે કરેલા હતા.
હાલમાં એમને જે રેકર્ડ હતું એ પૂરતો પ્રમાણમાં પણ સબમિટ કરાવેલ ના હોય તો એના માટે પણ એમને નોટિસ આપવામાં, વારંવાર નોટિસ પણ આપવામાં આવેલ છે, પણ આજ દિન સુધી એમને રેકર્ડ જમા કરાવેલ નથી. વધુમાં એમને આંતર રાજ્યના પણ લગ્નો કરાવેલ છે, જેવા કે રાજસ્થાનના અને મધ્યપ્રદેશના પણ એમના અલગ અલગ લગ્નો નોંધણી થયેલા છે. આંતર સમાજના પણ થયેલા છે, હિન્દુ મુસલમાનના પણ એવા લગ્નો કરાયેલા છે, જે જોતા એકદમ યોગ્ય નથી. તો આ હકીકત સામે આવતા મેં એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે જિલ્લા હવાલે મૂકેલા હતા. એમના સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે જિલ્લા વિકાસ અધિકારીને જાણ કરેલ હતી. કમસે કમ એ.